અમુક ખેડૂત મિત્રો પૂછે છે કે રમણીકભાઈ, તમે ગામે ગામ જઈ અને માર્ગદર્શન આપો છો એટલે સેમિનાર કરો છો એમાં અને તમે જે આ તાલીમ કેમ્પ યોજવાની વાત કરો છો એમાં બંનેમાં ફરક શું છે? ચાલો એ બહુ વ્યવસ્થિત અને ક્લિયર રીતે સમજાવું કે હું ગામે ગામ જે ફરું છું એનો હેતુ જે છે એ ખેડૂતોને પોતાના રેવન્યુ રેકર્ડથી માર્ગદર્શન આપું છું અને જાગૃત કરું છું કે ભાઈ તમારા રેવન્યુ રેકર્ડમાં કાંઈક ક્ષતિ તો નથી ને, અને હોય તો કેવી રીતે ચેક કરવી જોઈએ. મારો હેતુ જે છે ખેડૂતોને રેવન્યુ બાબતે જાગૃત કરવાનો છે. તમારા વકીલ તમે જાતે બનો એ હેતુથી ખેડૂત પોતાનું કામ જાતે કરી શકે એના માટે હું આ એક ટ્રેનિંગ ટ્રેનિંગ કાર્યક્રમ રાખવા જઈ રહ્યો છું, જે શનિ રવિનો કાર્યક્રમ હશે. આમાં કોઈ પણ વ્યક્તિ છે ને એ હિસાબ કરશે કે મારો આવવાનો ધક્કો કેવી રીતે વસૂલ. એક જ એન્ટ્રીથી હું તમને સમજાવી દઈશ બે મિનિટમાં કે તમારો ધક્કો વસૂલ. દાખલા તરીકે તમે મારે ત્યાં આવશો તો ડીએલના તમામ કાગળ અને સાત બાર આઠ અને હકપત્રક જાતે લઈને આવજો, બધા નકલ કઢાવીને આવજો. એની અંદર ત્રણ પ્રકારે ટાઇટલ મેળવવાનું હોય છે. એક ક્ષેત્રફળનું ટાઇટલ, બીજું વારસાઈ હકનું ટાઇટલ અને ત્રીજું ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ અંગેનું ટાઇટલ. ખેડૂત મિત્રો, તમે કોઈક એડવોકેટ પાસે જજો, માત્ર તમારું ખેડૂત ખાતેદાર મળવા પાત્ર છે કે નહીં એનું ટાઇટલ ચેક કરાવશો તો બે હજાર રૂપિયામાં કોઈ કરી નહીં દે. ક્ષેત્રફળનું ટાઇટલ તો ઘણાને ચેક કરતા પણ નથી આવડતું, નીચેથી ઉત્તરોત્તર ઉપર સુધી ટાઇટલ મારતું જવું. એવી રીતે ખેતીની જમીનનું ટાઇટલ એ ત્રીજી વસ્તુ અલગ છે. તમારી ખેતીની વારસાઈ જમીનમાં કોઈ લિંક તૂટતી નથી ને, કોઈ લિંક તૂટે છે અથવા તો એમાં કોઈના હક કમી કરવાના રહી નથી ગયા, કોઈના નામ છુપાયેલા નથી રહી ગયા ને, આવા બધા બ્લડ કેન્સર જેવા કહેવાય. તો એ બધી વસ્તુ હું તમને કરતા શીખવાડીશ. એક ટાઇટલ આ ત્રણ વસ્તુનું કરો ને તો પાંચથી છ હજાર રૂપિયામાં કોઈ કરી નથી આપતું. તમે ખાલી આટલું કલાક એકમાં હું તમને કરતા શીખવાડી દઈશ કે બે કલાકમાં શીખવાડી દઈશ તો તમારો ધક્કો વસૂલ. અને એમાં તો કદાચ તમે ત્રણ હજાર ફી આપણે રાખીએ તો રહેવા જમવાનો ખર્ચો હશે, એમાં ક્યાંય કમાઈ લેવાનું નથી. તમારો ધક્કો હંડ્રેડ પર્સન્ટ વસૂલ થશે ખાલી તમારી જમીનનું ટાઇટલ ચેક કરીને જશો તો. એમાંય ન કરે નારાયણને કંઈક ફોલ્ટ નીકળો તો એ ફોલ્ટનો ઉપાય પણ હું તમને શીખવાડીશ, જેટલો શક્ય હશે એટલા પ્રયત્નથી. તો ટ્રેનિંગ કાર્યક્રમનો હેતુ આ છે. આ તો માત્ર એક મેં તમને સેમ્પલ કીધું, ટેલર બતાવ્યું. આ સિવાયનો આપણો હેતુ શું છે તો કે ખેતીની જમીનના ડીએલઆરમાંથી જે કાગળો હોય એ આપણે કઢાવી તો લઈએ છીએ, ઘણાને ખબર પણ નથી હોતી કેટલું છે, પણ કઢાવી લીધા પછી એનું કામ શું છે. દાખલા કે ટીપણ અને તમે એ જમીનનો પાર્ટ પ્લાન સ્કેચ કઢાવી આવ્યા તો એની કઢાવીને ફાઇલમાં રાખવાનો કાંઈ મતલબ નથી. કઢાવીને તમે લાવશો એટલે હું જોઈ દઈશ કે આ જગ્યાએ તમારી જમીન છે કે નહીં, તો તમે પોતે એ જોતા શીખી શકશો અને હું તમને શીખવાડીશ. એવી રીતે ફેશન પત્રક અને આકારબંધ કઢાવી લીધું તો ફાઇલમાં આકારબંધને ફેશન પત્રકને ફાઇલ કરી દેવાનો કોઈ મતલબ નથી, એની ઉપયોગિતા શું છે એ બધું હું તમને કાગળમાં પ્રેક્ટિકલ સાથે અહીં મેં તમારા નહીં લાવો તો મારી પાસે કાઢેલા હશે એમાંથી તમને શીખવાડીશ અને બતાવીશ. તો આ રીતે આ ટ્રેનિંગ કાર્યક્રમ જે છે એને કહીએ ને કે ધક્કો વસૂલ. એ સિવાય કોઈએ કેજેપી ભરેલા ડીએલઆરના જોયા નહીં હોય, ઘણા રેવન્યુના જુનિયર એડવોકેટો પણ નથી જોતા. એ કેજેપીની ફાઇલ હું તમને બતાવીશ, મારી પોતાની હું કઢાવી રાખીશ અને એમાં તમને બતાવીશ. કમી જાસ્તી હું તમને બતાવીશ, એ પણ મારી પોતાની હું કઢાવી રાખીશ અને આવા મારા ક્લાયન્ટોની પણ હોય જેના કામ કરી દીધા હોય એ બધાની એ કઢાવી દઈશ. ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટના નમૂના તમને બતાવીશ. જમીન વેચીને તમે બે વર્ષોનું પ્રમાણપત્ર લેતા હો તો કેવી રીતે લેવું એ પણ તમને બતાવીશ. આ બધું પ્રેક્ટિકલ સાથે તમને અરજીઓ કરતા પણ કેટલીક શીખવાડીશ અને કાગળિયાઓ જે છે એનો ઉપયોગ શું થાય એ શીખવાડીશ.
કેટલીક વ્યક્તિઓ ટીપી વિશે પૂછતા હોય એની શકી એટલી માહિતી પણ આપવા પ્રયત્ન કરીશ. ટૂંકમાં હું તમને એક ધક્કાની અંદર ધક્કો નહીં ખાવા દઉં, એની અંદર તમને રેવન્યુના એક જુનિયર એડવોકેટ જેટલું માર્ગદર્શન તને આપીશ. આ સિવાય ઘણું બધું હજી કામ કરતા શીખવાડીશ. જેમ કે નોંધ છે તો નોંધના તમામ પ્રકારો, પ્રાફે નોંધ કોને કહેવાય, હુકમી નોંધ કોને કહેવાય, કેજીપી નોંધ કોને કહેવાય, આ બધી નોંધો પ્રેક્ટિકલ સાથે તમને બતાવીશ, શો કરીશ અને વાંચીને એને અર્થઘટન કરતા શીખવાડીશ ટ્રેનિંગ સેમિનારની અંદર. આ સિવાય વારસાઈ નોંધ દાખલ કરવી હોય તો વારસાઈ આંબો બનાવતા શીખવાડીશ, એની એપ્લિકેશન કરતા શીખવાડીશ. એ બની જાય એટલે વારસાઈ નોંધ દાખલ કરતા શીખવાડીશ. એવી જ રીતે હયાતીમાં હક દાખલ કરતો એમાં પણ આંબો આવે અને એની અરજીઓ કરતા શીખવાડીશ, એફિડેવિટના નમૂના કરતા શીખવાડીશ. અને એકસો પાંત્રીસ ડી બજે તો એનું અર્થઘટન અને છેલ્લે તમારું નામ ચડી જાય હયાતીમાં હક, એ બધા પ્રેક્ટિકલ કામ કરતા સાથે શીખવાડીશ. આ સિવાય હક વિભાજન, ભાઈઓ ભાગ, એની એન્ટ્રીઓ કેવી રીતે કરવી, એના એગ્રીમેન્ટ કેવી રીતે કરવા, એના ફોર્મ કેવી રીતે ભરવા, એ બધું શીખવાડીશ. બોજા મુક્તિના પ્રમાણપત્રો અને બોજાની નોંધો, તમારી બોજા મુક્તિ નહીં થઈ હોય તો એ ચેક પણ કરી દઈશ તોય ધક્કો વસૂલ. એવી જ રીતે બ્લોકનું વિભાજન શીખવાડીશ. જે કોઈ વ્યક્તિને આ ટ્રેનિંગ કેમ્પ સેમિનારમાં ભાગ લેવો હોય એ મારા મોબાઈલ નંબર નોંધી લે. રમણીકભાઈ કોટડિયાને આ નંબરથી ફોન કરવાનો નથી, નહીંતર નંબર બ્લોક થશે. અઠ્ઠાણું અઠ્ઠાણું દસ ચુમ્માલીસ ચોરાણું, nine eight nine eight one zero double four nine four ઉપર મને મેસેજ કરજો. મેસેજનો હું તમને જવાબ આપીશ. પ્રશ્ન પૂછવાનો હોય તો મને મેસેજ કરવાનો છે અને સેમિનારમાં ભાગ લેવા માટે નામ નોંધાવવા માટે પણ મેસેજ કરજો, એટલે હું તમારી કાચી યાદી પૂરતું નામ નોંધી લઈશ. પછી ફાઇનલ માટે આપ ગ્રુપ બનાવશું અને એમાં ફાઇનલ યાદી છે બનાવશું. હક કમી સિવાય હજી ઘણું બધું છે અને આ બધા કામ તમને સાથે શીખવાડીશ. માનો કે બ્લોક વિભાજન કરવું છે તો બ્લોક વિભાજન કેવી રીતે કરવું, તમારી ખાતેદારી મટી જતી હોય તો તમારે સંયુક્તમાં હક દાખલ કરવો હોય તો એ કેવી રીતે કરવો, આવું ઘણી બધી પ્રેક્ટિકલ માહિતી જે છે એ હું તમને આ ટ્રેનિંગ સેમિનારની અંદર પ્રેક્ટિકલ સહિત આખું શીખવાડીશ અને તમારો આવવાનો ધક્કો જે છે હંડ્રેડ પર્સન્ટ વસૂલ થશે અને તમારા રેવન્યુ રેકર્ડમાં ભવિષ્યમાં કોઈ પણ ક્ષતિ નહીં રહે એવી ટકોરા બંધ માહિતી આપીને તમને જાગૃત કરતા શીખવાડીશ. તો જાગો ખેડૂત જાગો અને ટ્રેનિંગ સેમિનારમાં આવો. આ મારા આવક માટે કાંઈ સાધન નથી. કોઈ એવું ન વિચારે આમાં રમણીકભાઈ કમાઈ લે. ભાઈ કદાચ પાંચસો રૂપિયા બચ્યા કે હજાર રૂપિયા બચ્યા તો પચીસ જણાથી વધારે ભાગ લેવા નથી, પચીસ હજાર ઉપડી થઈ. હવે એ બચવાનું નથી, એમાં તો આમાં હું નાખવાનો છું, એ પણ પરિસ્થિતિ આવશે. કારણ કે ફિક્સ એમાઉન્ટ નક્કી કરીશ ને ઓછી સંખ્યા થશે તો પૈસા ઘટશે પણ ખરા, ઘટશે તો હું નાખીશ. ગામે ગામ મારા ખર્ચે જાઉં છું, તમને ઢંઢોળવા જાઉં છું, તો આ તમને ઢંઢોળું છું કે આવો તાલીમ સેમિનારની અંદર ભાગ લો, તમારું નામ લખાવો અને શનિ રવિના કાર્યક્રમમાં તમારા વકીલ તમે જાતે બનો એ અંતર્ગત તૈયાર થાઓ. તમે એક વ્યક્તિ નહીં, બાપ દીકરો બંને પણ આવી શકો. જેમ કોઈ જગ્યાએ આપણે સાંભળવા કેમ કથા સાંભળવા જાય છે, એમ એક વ્યક્તિ આવો, બે ભાઈઓ આવો અને તાલીમ લઈ જાઓ.